નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 22 જૂન 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ચોમાસું સક્રિય થઈ ચૂક્યું છે, હવે ધીરે ધીરે આગળ વધશે. આજથી ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. બેક ટુ બેક બંગાળની ખાડીમાં સિસ્ટમો બનવાની છે, જેના કારણે ગુજરાતની અંદર મેઘ તાંડવ જોવા મળી શકે છે. તો આજથી ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાશે તેની અપડેટ મેળવશું. 23, 24 અને 25 તારીખ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો વિગતવાર માહિતી મેળવશું, કયા કયા જિલ્લામાં, કયા કયા તાલુકામાં વરસાદ નોંધાશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂતભાઈને શેર કરી દેજો. હવે ગુજરાતની અંદર ખાસ કરીને ચોમાસું આગળ વધી રહ્યું છે. આગામી 2-3 દિવસની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારને કવર કરે તેવી શક્યતાઓ છે. તેની સાથે ગુજરાતમાં સિસ્ટમની પણ અસર જોવા મળશે. બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમો બનવા જઈ રહી છે. તેનો ટ્રફ અરબી સમુદ્ર સુધી લંબાશે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ, મધ્ય પૂર્વ, ઉત્તર સહિતના ભાગોની અંદર ભારે વરસાદ વરસી શકે છે. આગામી 25 તારીખ સુધીની અપડેટ જોવામાં આવે તો ખાસ કરીને ગુજરાતના મોટાભાગના સાર્વત્રિક વિસ્તારની અંદર વરસાદની સંભાવના રહેલી છે, જેમાં હળવો, મધ્યમ, ભારે તેમજ અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ગઈકાલના રોજમાં પણ ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારની અંદર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર મધ્યમ ભારે વરસાદ નોંધાયો હતો. હવે ધીરે ધીરે ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં મોટો વધારો થતો જોવા મળશે. વિસ્તારમાં પણ વધારો થાય તેવી શક્યતા રહેલી છે. ગાજવીજ સાથે ગુજરાતની અંદર આજે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. જેમની અંદર વાત કરવામાં આવે તો વહેલી સવારથી ગુજરાતની અંદર ઘાટા વાદળો જોવા મળશે તેમજ હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, તળાજા, મહુવા, જેસર, પાલીતાણા સહિતના ભાગો, તેની સાથે રાજુલા છે, ગીર સોમનાથ, ઉના, તુલસીશ્યામ, કોડીનાર, વિસાવદર, જુનાગઢ, ધારી, બગસરા, કુંડલા, અમરેલીનો વિભાગ, બાબરા છે, ગઢડા છે, વલભીપુર તેમજ બોટાદના ભાગો, જેતપુર તેમજ દરિયાકાંઠાના ખાસ કરીને વિસ્તારોની અંદર રાજકોટ છે, જેતપુર, ગોંડલ, જસદણ સહિતના ભાગો, સાપર, વેરાવળ તેમજ પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તાર, ભાણવડ, લાલપુર, ખંભાળિયા, જામજોધપુર, કાલાવડ, દ્વારકાના અમુક વિસ્તાર, મોરબી આજુબાજુ, કાલાવડ તેમજ સુરેન્દ્રનગર, લીંબડી, ભોગાવો, કુડા, ધ્રાંગધ્રા સુધીના વિસ્તારની અંદર વરસાદની સંભાવના રહેલી છે. ઓવરઓલ સૌરાષ્ટ્રની અંદર આજે હળવા મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણની અંદર વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તાર તેમજ મધ્ય પૂર્વ લાગુ વિસ્તારની અંદર પણ વરસાદની એન્ટ્રી થઈ શકે છે અને ઉત્તર ગુજરાતના એકાદ બે વિસ્તારની અંદર પણ વરસાદથી માહોલ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. દક્ષિણની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર તેમજ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, અમદાવાદ, આણંદ, ખેડા એવા ભાગોની અંદર આજે વરસાદી માહોલ જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ અને બોર્ડર લાગુ વિસ્તારની અંદર પણ વિસ્તારની અંદર આજે વરસાદ એન્ટ્રી લે તેવી શક્યતાઓ છે. કાલથી ઉત્તર ગુજરાતનો પણ માહોલ જોવા મળશે, એટલે કે સામનો જોવા મળી શકે છે. જેમની અંદર વાત કરવામાં આવે તો આગામી દિવસમાં જેમની અંદર 23, 24 અને 25 તારીખ દરમિયાન ગુજરાતના સાર્વત્રિક વિસ્તારની અંદર વરસાદની સંભાવના રહેલી છે. જેમાં ઉત્તરની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ પાંચ જિલ્લાના વિસ્તાર, જેમાં ભાંભર, થરા, દિયોદર, ભટસન, હારીજ, મોઢેરા, ચાણસ્મા, પ્રાંતિજ છે, વિસનગર, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, મોડાસા, માંડલી, અરવલ્લીનો ભાગો તેમજ થરાદ, ધાનેરા, અંબાજી, આબુ, પાલનપુર સહિતના ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જામનગર, દ્વારકા, મોરબી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના ભાગોની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદનું જોર જોવા મળશે. રાપર છે, અંજાર, ભુજ, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, નલિયા, લખપત સહિતના ભાગોની અંદર વરસાદી માહોલ 23 તારીખ દરમિયાન પણ જોવા મળી શકે છે. 23 તારીખ દરમિયાન વિસ્તાર અને વરસાદની માત્રામાં ખૂબ મોટો વધારો થાય તેવી શક્યતા છે. મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક ભારે વરસાદ વરસી શકે છે. મધ્ય પૂર્વ વિસ્તારની વાત કરવામાં આવે તો અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, બોરસદ, તારાપુર, ખેડા સહિતના ભાગો, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ જિલ્લો, દક્ષિણની અંદર ભરૂચ, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડા, આમોદ, અંકલેશ્વર, સુરત, બારડોલી, ડાંગ, આહવા એ વિસ્તાર, વધઈ, સુબીરનો વિસ્તાર, તેની સાથે નવસારી, બારડોલી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, કપરાડા, વાપી સહિતના ભાગોની અંદર પણ મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે. આવી જ રીતે 24 અને 25 તારીખ દરમિયાન આપણે જે વિસ્તારો જણાવ્યા તે મુજબની આગાહી રહેશે. એ વિસ્તારની અંદર આગામી 3-4 દિવસ દરમિયાન મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે. આ વાત કરવામાં આવે તો આ સિસ્ટમની અસર 23થી લઈને 30 જૂન સુધી યથાવત જોવા મળશે. આ રવિવારથી લઈને આ સપ્તાહ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર મધ્યમ ભારે, અતિ ભારે વરસાદી માહોલ જોવા મળશે અને સાર્વત્રિક રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા છે. મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. દરરોજ આપણે વરસાદની અપડેટ આપતા રહીશું. આજની સવારની અપડેટ માટે આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.